વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના ધરમપુરી ગામના રહીશોમાંથી મળતી વિગતો અનુસાર ગ્રામ પંચાયત દ્વારા ખડકી ફળિયામાં ડ્રેનેજ માટે ગટર લાઇનની કામગીરી ચાલી રહી છે, જેમાં ખડકી ફળિયામાં બે વર્ષ પૂર્વે ડ્રેનેજ માટે લાઈનો નાખવામાં આવી હતી. ત્યારે હાલ આ જૂની લાઇનમાં કનેક્શન કાર્ય છે, તેમ છતાં જૂની લાઇન કાઢી નાખવામાં આવી રહી છે અને નવી લાઇન નાખવામાં આવે છે, જે અંગે તલાટી અને તાલુકા વિકાસ અધિકારી આ વિકાસ કામથી અંજાણ હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે કઈ એજન્સી અને કોના કહેવાથી લાઇન નાખવામાં આવે છે તેવા સવાલો સ્થાનિકોના ઊભા થવા પામ્યા છે. જ્યારે કે ધર્મપુરી ગામમાં વર્ષોથી કેટલાક વિસ્તારમાં ડ્રેનેજ લાઇન નાખવામાં આવી નથી, ત્યારે સુપર પાવર કોણ હશે અને તેવી અટકળો થઈ રહી છે અને સરકારી કર્મચારીની જાણ બહાર કોણ કરી રહ્યું છે તેના સવાલો ઊભા થઈ રહ્યા છે, જે તાલુકા વિકાસ અધિકારી માટે પડકાર બનવા પામ્યો છે. અને વારંવાર ધરમપુરી ગ્રામ પંચાયત વર્ષોથી વિવાદમાં રહેતી હોય છે, ત્યારે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ આ મામલે તપાસ કરે તો ઘણું બધું બહાર આવે તેમ હોવાનું રહીશોમાં ચર્ચાઈ રહ્યું છે.
અત્યારે ધર્મપુરી ગામે ખડકી ફળિયામાં જે ગટર લાઈન નાખવામાં આવી રહી છે તેના વિરોધમાં હું જણાવવામાં આવે છે કે સદર અગાઉ બનેલ ગટર લાઈન એસ્ટિમેટની વિરોધમાં જે માત્ર જમીનથી અડધા ફૂટના ડિસ્ટન્સમાં નાખવામાં આવી હતી, જેથી અન્ય લોકોને પાણીનું જોડાણ કરવું પણ બહુ મુશ્કેલ બનતું હોવાથી પંચાયતને આને અનુલક્ષીને ઠરાવ કરાવી અને નવેસરથી ગટર લાઈન કરવા માટેની અમને મંજૂરી આપી હતી. એ મંજૂરીને લઈને કામગીરી પાસ થઈ છે, નહીં રાજ કોઈના પણ રાજકીય પ્રેશરથી કે કોઈ પણ પ્રકારથી નહીં. તેમજ સદર કામ અટકાવેલ છે. આ આ મોટા ભાગે આ ફળિયામાં સિનિયર સિટીઝન લોકો રહે છે, જેમને આવવા જવાની પણ તકલીફ છે. એટલે સરકારશ્રીને મારી એટલી રજૂઆત છે કે વહેલામાં વહેલી તકે આનો નિવેડો લાવી અને આ ગટર લાઈનનું કામ પૂર્ણ કરે. તેમજ બે હજાર સત્તરથી બે હજાર ઓગણીસ સુધીની તમામ ગટર લાઈનોની ઉચ્ચ કક્ષાની તપાસ મુકાવવામાં આવે. ગામમાં જ્યાં જ્યાં ગટર લાઈન થઈ છે તેની ઉચ્ચ કક્ષાની તપાસ મુકાવવામાં આવે તો સાચું ખબર પડી જશે કે ગટર લાઈન કેવી રીતે કરી હતી આ લોકોએ. જેથી અમારી નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આને યોગ્ય નિર્ણય આપી અને કામગીરી ચાલુ કરાવો.
કેટલા ખોદું છે ખાડા?
ખાડો માત્ર અડધો ફૂટ, અડધા ફૂટ જ રોડની અંદર આ લોકોએ ગટર લાઈન નાખી દીધી છે.
તો તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે ગટર લાઈનના એસ્ટિમેટ પ્રમાણે જેટલી ડીપમાં જવું જોઈએ, જેથી સ્લોપ પ્રમાણે દરેક વ્યક્તિ પોતાનું કનેક્શન એમાં જોઈન કરી શકે, એ પ્રમાણે એની ગટર લાઈનની યોજના હોવી જોઈતી હોય છે. અને સરકારે બી એ રીતનો જ એસ્ટિમેટ આપેલો હતો, એ પ્રમાણે એની જ ગટર લાઈન બનવી જોઈએ.
વિકાસ ચતુર્વેદી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile.